આજરોજ સાંજે વરસેલા ભારે વરસાદમાં નવી કલેક્ટર કચેરી ખાતે ટેરેસથી લઈને ગ્રાઉન્ડ ફ્લોર સુધીના રૂમોમાં રાખેલા અગત્યના ખેડૂતોની ફાઇલોના પોટલાઓ પલળી ગયા હતા. કલેક્ટર ઓફિસ ખાતે ટેરેસથી નીચે સેકન્ડ ફ્લોર અને એની નીચે ફર્સ્ટ ફ્લોર પર આવેલ રૂમ નંબર બત્રીસ, જેમાં જમીન સુધારણા શાખાનો રેકોર્ડ હતો, એની નીચે જે ગ્રાઉન્ડ ફ્લોરના રૂમ નંબર ઓગણસાઠમાં કલેક્ટર સાહેબ જે કેસો ચલાવે આરટીએસ કેસોનો રેકોર્ડ પણ હતો. ઉપરથી ટેરેસથી લઈને ત્રણ ફ્લોર ઉપર પાણી એટલું બધું આવી ગયું જેથી નળ ચાલુ હોય એમ એ પાણીએ તમામ પોટલાઓ જે ત્યાં હતા તે જગ્યાના તમામ પોટલાઓ પલળી ગયા હતા. હવે રેકોર્ડ જે હોય તે એ જે તે ખેડૂતોનો તે રેકોર્ડ હશે, એ ખેડૂતોને આગામી સમયમાં તકલીફો વેઠવાનો વારો આવશે. ભવિષ્યમાં જ્યારે આ પલળેલા પોટલા જેમાં જે તે જમીનના હશે એ ખેડૂતોને આમાં તકલીફ પડશે. આરએનબી દ્વારા કહેવાય છે કે પચીસ કરોડના ખર્ચે આ બિલ્ડિંગ બનાવવામાં આવી છે, ત્યારે હજુ છ મહિના પણ નથી થયા અને વરસાદથી આટલું બધું પાણી આવે અને સરકારી રેકોર્ડ બધું પલળી જાય. અહીંયા કહેવામાં આવે છે કે ચાર પાંચ દિવસ પહેલા કલેક્ટર સાહેબના દરવાજા પાસે પણ પાણી પડતું હતું, તો આખી બિલ્ડિંગ કદાચ લાગે છે આ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી અને જૂની બિલ્ડિંગમાં શિફ્ટ થઈ જવું જોઈએ, કેમ કે આના કરતાં તો એ બિલ્ડિંગ સારી હતી, ત્યાં ક્યાંય પાણી પડતું ન હતું. આ બાબતે શું પગલાં લેવા જોઈએ એ વિચારવા જેવું છે. કડકમાં કડક પગલાં લેવાય અને આરએનબીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ, કેમ કે કોન્ટ્રાક્ટર આ બનાવ્યું પણ એનું મોનિટરિંગના અધિકારીઓએ કર્યું તો એ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર બંનેની ઉપર સખતમાં સખત પગલાં લેવા. જ્યારે કલેક્ટર કચેરીની આ દશા હોય તો આરએનબી બીજી બધી કચેરીઓમાં શું કરશે અને શું કર્યું હશે એ પણ પ્રશ્ન ઉદ્ભવે છે.
ગોપાલ બધું પલળી ગયું.
તો હું એમને વાત કરું. ટાઈમ બંધ. ના ના, ચા પીઓ પેલા.
આજે અમે અહીં કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા તો હજુ છ મહિના નથી થયા કલેક્ટર કચેરી અહીંયા શિફ્ટ થઈ છે જૂની બિલ્ડિંગમાંથી. આ નવી બિલ્ડિંગમાં આજે છ મહિના ત્યાં પચીસ કરોડના ખર્ચે આ બિલ્ડિંગ બની એવું કહે છે.
ટેરેસ, થર્ડ ફ્લોરના ટેરેસમાંથી third floor, second floor, first floor અને ગ્રાઉન્ડ ફ્લોર સુધી પાણી આવ્યું છે. ઉપરથી ત્રણ ત્રણ ફ્લોર નીચે પાણી આવે. કલેક્ટર સાહેબના કેસો અત્યારે ગ્રાઉન્ડ ફ્લોરના જુઓ છો એ પલળી ગયા. ઉપર જમીન સુધારણા શાખાના કેસોના પોટલા કેટલા પલળી ગયા અને ટોટલી આ પાણી આટલું આવ્યું છે. આ આ ખર્ચો કર્યો, અધિકારીઓ એમના ઘર ઘર બનાવે પોતાનું તો આવું પાણી પડે? આ આ અધિકારીઓના ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ દેખાય છે કે ત્રણ ત્રણ ફ્લોર સુધી પાણી નીચે આવે. કલેક્ટર સાહેબને એવી ખબર ના હોય ને કે આવું જર્જરિત બનાવ્યું છે. એમણે તો વિશ્વાસ અહીં મૂકી દીધા એમના પોતાના પોટલા. આજે પોટલા પલળી ગયા, કેટલા ખેડૂતો હેરાન થશે. આ જવાબદાર કોણ આના?
આ તો જર્જરિત પણ નથી, નવી બિલ્ડિંગ.
નવી બિલ્ડિંગ છે, એના કરતાં જર્જરિત સારી હતી. ત્યાં રહ્યા હોત ને તો આ આ દશા ના હોત. આના કરતાં તો આને જર્જરિત જાહેર કરો અને ત્યાં શિફ્ટ થઈ જાઓ.
શું આ જે એને કોન્ટ્રાક્ટ આપ્યો એના ઉપર પગલાં લેવામાં આવે કંઈ?
આ આ કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લેવા જોઈએ. અધિકારીઓએ શું આનું મોનિટરિંગ કર્યું? રિસ્પોન્સિબલ અધિકારીઓએ કહેવાય. એટલા જ જેટલા કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કર્યો એટલા અધિકારીઓ રિસ્પોન્સિબલ કહેવાય.
હવે આ લોકોના જે દસ્તાવેજો છે એ પલળી ગયા છે ખેડૂતો.
આ એ ખેડૂતો તો આજે હેરાન થઈ જશે. એમને હવે આ લોકો શું કરશે? આ દસ્તાવેજો પલળી ગયા એટલે મળતું નથી, મળતું નથી, એટલે લોકોની ફાઇલો અટકશે. લોકોના કેટલી જમીનોના ડોક્યુમેન્ટ નહીં મળે એટલે એમની જમીનોમાં બીજા કોઈ આગળ આવશે જે અધિકારી, એને થોડી ખબર હોય કે આવું થયું હતું. આજે કેટલા ખેડૂતો રડશે, તકલીફમાં મુકાઈ જશે. આમે તકલીફમાં છે જ અને વધારે તકલીફમાં આવશે.
આવા ભ્રષ્ટ જે.
આવા આ આવા ભ્રષ્ટ અધિકારીઓના મોનિટરિંગમાં આ બિલ્ડિંગ બની કરોડોના ખર્ચે, લોકોના ટેક્સના પૈસા, અને આ આરએનબી એના એસી હોય કે એક્શન હોય, એ લોકોએ આ જોયું શું? આના આના ખરેખર આની પર કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એટલું મારું કહેવું છે.